જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, રોજે રોજ બપોરના બે વાગ્યે લાઈવ થઈ આપણે આ પ્રકારે વલ્લભ આખ્યાનનું વાંચન કરીએ છીએ. આજે પણ વલ્લભ આખ્યાનનું વાંચન છે એમની શરૂઆત કરી રહ્યા છીએ. તો વલ્લભ આખ્યાન બીજું છે, ગોપાલદાસજી રચિત વલ્લભ આખ્યાન, અને બીજા આખ્યાનની ઓગણીસમી પંક્તિની અંદર ગોપાલદાસ ગાઈ રહ્યા છે. મંજુલાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. માહીબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. કૃષ્ણાબેન જય શ્રી કૃષ્ણ, આપનું પણ હાર્દિક સ્વાગત છે. ત્યાંથી શ્રી વૃંદાવન પામ ધર્યા, જ્યાં મધુપ કરે રે ઝંકાર, કુસુમ દ્રુમ નવ મલ્લિકા, મકરંદ નો નહીં પાર. તો પંઢરપુરથી શ્રી મહાપ્રભુજી વૃંદાવન પધાર્યા. અને વૃંદાવન કેવું છે? એવી ભૂમિ છે કે જ્યાં પ્રભુ નિત્ય બિરાજે છે. આપ શ્રી વૃંદાવન પધાર્યા અને ત્યાં પ્રકૃતિના દર્શન કર્યા. ત્યાં જેટલા વૃક્ષો હતા તેના ઉપર રંગબેરંગી ફૂલ છે એ ખીલેલા છે. જેટલી લતા પતાઓ છે એ પણ ફળ ફૂલથી સજી અને જાણે કોઈની પ્રતીક્ષા કરતી હોય એમ ખીલી છે. અને ભ્રમરો છે એ ગુંજારવ કરી રહ્યા છે, માનો કોઈના આગમનની મંગલ વધાઈ છે એ આપી રહ્યા છે. તો વૃંદાવન એ ભૂમિ છે જ્યાં પ્રભુ નિત્ય લીલા કરે છે. વૃંદાવનમાં કોઈ વૃક્ષ નીચે ઝૂકેલું દેખાય તો માનવું કે આજે ઠાકોરજી એ વૃક્ષ ઉપર, વૃક્ષ છે એ નીચે ઊભા રહી અને વેણું વગાડી રહ્યા છે, એટલે એ વૃક્ષ છે એ ઝૂકી ગયું છે અને પ્રભુને છત્ર કરવા માટે વૃક્ષ છે એ નીચે ઝૂક્યું છે. માધવભાઈ જય શ્રી કૃષ્ણ, મહેન્દ્રભાઈ જય શ્રી કૃષ્ણ, નૂતનબેન જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે.
તો પ્રભુને છત્ર કરવા માટે વૃક્ષ છે એ નીચે ઝૂક્યું છે, લતાઓ પતાઓ છે એ ઝૂકેલી દેખાય તો એવું માનવું કે શ્રી ઠાકોરજી આ જ રસ્તે પધારી રહ્યા છે અને એમના ચરણની રજ પામવા માટે આ લતાઓ છે એ ભૂમિ ઉપર છે એ પ્રસરી રહી છે. એ વૃંદાવનની ભૂમિમાં શ્રી મહાપ્રભુજી પધાર્યા છે. તો વૃંદાવન શું છે? તુલસીનું વન એ વૃંદાવન, રાધાજીનું મન એ વૃંદાવન, ભક્તોનું અંતઃકરણ એ પણ વૃંદાવન. તો ભક્તોના અંતઃકરણની અંદર પ્રભુ ક્યારે પધારે? જ્યારે એમાં પણ કુસુમો ખીલે, પુષ્પ ખીલે, સુંદર ગુંજારવ થાય, પ્રભુ પ્રભુને માટેની પોકાર ઉઠે ત્યારે ઠાકોરજી છે એ અવશ્ય પધારે. પ્રભુદાસભાઈ, ગીતાબેન, ગિરીશભાઈ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તો એમ કહેવાય છે કે પ્રભુ જ્યારે પધારશે, મળશે, ત્યારે એમની ઈચ્છાથી જ મળશે. આપણી ઈચ્છાથી પ્રભુ ન મળે, પ્રભુની ઈચ્છા હોય આપણને મળવાની તો મળે. તો પછી આપણે સાધનો કરવાની શું જરૂર, એવો પ્રશ્ન થાય ને. તો પ્રભુ જ્યારે આપણા પ્રયત્નથી કે સાધનથી મળવાના નથી તો પછી આ બધું શા માટે કરવાનું? સાધનો એ બીજું કંઈ નહીં, પ્રભુને સંદેશ આપણે મોકલાવી રહ્યા છીએ કે આપ જ્યારે પણ આવો અમે સાથે ચાલવા તૈયાર છીએ. તો જેવી રીતે હરસાનીજી પોતાના ઘરના ઝરૂખામાં ઊભા ઊભા શ્રી મહાપ્રભુજીની પ્રતીક્ષા કરતા હતા, એમને ખબર હતી કે જ્યારે પણ શ્રી વલ્લભ મળશે તો મને આ જ રસ્તે મળશે. એમને ખાતરી હતી કે વલ્લભ દર્શન આપશે તો આ જ પથ ઉપર મને આપશે. અને જે દિવસે ભાઈઓમાં મિલકતની વહેંચણી થઈ હતી ને ત્યાં જોયું કે મારા વલ્લભ પધારી રહ્યા છે, તો ઝરૂખામાંથી કૂદકો મારી અને વલ્લભના ચરણોમાં સીધા આવ્યા. વલ્લભ પધાર્યા અને સીધા એમના ચરણોમાં છે એ પોતે આવી ગયા અને વલ્લભ સાથે તેઓ ચાલવા લાગ્યા. પછી પાછા વળીને ક્યારેય એને જોયું જ નથી. આવી આતુરતા હોય ને ત્યારે સાચા અર્થમાં આપણું અંતઃકરણ પણ વૃંદાવન બને. ઘરના બટવારા થતા હતા, મિલકત ભાગમાં આવવાની હતી તો કે એ આપણે કાંઈ લેવા દેવા નહીં, જેની રાહ જોતા હતા એ અત્યારે સામે ચાલીને આવ્યા છે, ચાલવા માંડો એની સાથે. હિનાબેન, રેખાબેન, અરુણભાઈ, ગીતાબેન, જ્યોત્સનાબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ.
તો આવી આતુરતા હોય ત્યારે સાચા અર્થમાં આપણું અંતઃકરણ પણ વૃંદાવન બને. આપણા પ્રિયતમને મળવાનો પોકાર જ આ ભ્રમરનો ગુંજારવ છે. ભ્રમરોનો ગુંજારવ છે એ આપણા પ્રિયતમને મળવા માટેનો પોકાર. તો એમના દર્શનની લાલસા એ જ આ ખીલેલા કુસુમો છે, પુષ્પો છે. તો દર્શનની લાલસાથી હૃદયમાં રોમાંચ થાય અને મનોરથ સ્વરૂપે જીવનમાં રોજ નવા પુષ્પો ખીલે તો આપણું ઘર પણ વૃંદાવન બને, અંતઃકરણ પણ વૃંદાવન બને. શ્રી હરિરાયજીએ એક કીર્તનમાં કહ્યું છે, મેરી પલકન સો મગ ઝારૂરી, જા મગ મેં મેરો પિયુ હી આવત, હૈ તન મન જોબન વારૂરી. પ્રભુના ચરણ કમળ એટલા કોમળ છે કે એમાં નાનકડી કાંકરી વાગે તો પણ આપને શ્રમ પડે, પ્રભુને શ્રમ પડે. તેથી એમના આવવાનો રસ્તો છે એ બુહારવા માટેની બુહારી પણ એટલી સૂક્ષ્મ જોઈએ કે નાનામાં નાની કાંકરી પણ દૂર થઈ જાય, એમાં સાવેણો ના હાલે એમ કેસ. તો અહીં એવી બુહારી કરવી છે, એવી કઈ છે બુહારી? તો શ્રી હરિરાયજી કે છે કે મારી આંખની આ પાપણો છે ને, એ પાપણો જે પથ ઉપર મારા પ્રિયતમ પધારવાના હોય ને એ પથને હું મારી પાપણ વડે બુહારું, એટલે કે પાપણથી ને એ પથને હું સાફ કરું, જેથી આપને શ્રમ ના પડે. આપણે જ્યારે ભગવદ નામ લેતા હોઈએ, કોઈ પણ સાધન કરતા હોઈએ, ભગવદ લીલાનું વાંચન કરતા હોઈએ, એ શું છે? તો જે પથ ઉપરથી પ્રભુ આપણને મળવા પધારવાના છે એ પથને આપણે વારી રહ્યા છીએ, આ પ્રકારે વાળી રહ્યા છીએ. ફરી એક વખત કહી દઉં એટલે તમને સરસ ખ્યાલ આવે કે જે પથ ઉપરથી પ્રભુ છે આપણને મળવા પધારવાના છે એ પથને આપણે વારી રહ્યા છીએ. કઈ રીતે? તો કે ભગવદ લીલાનું વાંચન કરતા હોઈએ, કોઈ પણ સાધન કરતા હોઈએ, ભગવદ નામ લેતા હોઈએ એ દ્વારા. તો આપણા સાધનો એ આપણી અને પ્રભુ વચ્ચેનો જે પથ છે એને બુહારવાનું કાર્ય છે, જેથી પ્રભુને આપણી પાસે આવતા શ્રમ ન થાય. પ્રભુ તો આપણી પાસે આવવા માંગે છે, પણ જલ્દી આવી શકતા કેમ નથી? કારણ કે આપણે રસ્તામાં કાંકરા નાખ્યા છે, નાખી રાખ્યા છે, કાંટા નાખી રાખ્યા છે, દર્ભના અંકુર પણ નાખી રાખ્યા છે. પ્રભુ તો પધારવા માંગે છે, પણ આપણી અને પ્રભુની વચ્ચે રહેલા કાંટા કાંકરા છે એ આવવા દેતા નથી. તો એ કયા કાંટા કાંકરા હોઈ શકે? આ કાંટા કાંકરા છે શું? તો કે પ્રભુની કામનાને બદલે આપણે લૌકિક સુખોની કામના કરીએ છીએ, એ એ કાંકરા છે. અને પ્રભુ આ આપણી સેવા લેવા આવતા હોય, આપને સુખ આપવા આવતા હોય, પણ આપણે જે એ જ પ્રભુની કામના ના કરીએ અને લૌકિક સુખોની કામના કરીએ તો પ્રભુના ચરણમાં કાંટા વાગે.
અને આપની ગતિ અટકી જાય, કારણ કે આપણે તો લૌકિક સુખો જોઈએ છે, ભૌતિક સુખો જોઈએ છે. તો પ્રભુ કે કે તો પછી હવે એનું સુખ માણો, મારી તમને કઈ જરૂર નથી. એટલે પ્રભુ ત્યાં અટકી ગયા. ભાવનાબેન, રમેશભાઈ, મહેન્દ્રભાઈ, ચંદુભાઈ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. મનીષાબેન, જય શ્રી કૃષ્ણ, તમારું પણ હાર્દિક સ્વાગત છે. પ્રભુ તો આપણે ઘેર પધારે છે, આપણા જીવનમાં પધારે છે. ક્યારે? પ્રભુ જ્યારે એમ જુએ કે આ જીવ મને ચાહે છે, મને પ્રેમ કરે છે, પણ જ્યારે એમ જુએ કે આ જીવ તો મને નથી ચાહતો, મારાથી કંઈક ચાહે છે, મને નથી ચાહતો પણ મારી પાસેથી કંઈક ચાહે છે એમ, અને એને મારી જરૂર નથી, મારાથી કંઈક મેળવવાની એને જરૂર છે, ત્યારે પ્રભુના ચરણમાં એ કાંટા વાગતા એમની ગતિ છે અટકી જાય. અને પથને જ્યારે બુહારીશું, કાંટા કાંકરા દૂર કરીશું તો પ્રભુ મળવા આવી શકશે. એટલે લૌકિક કામનાઓ છોડી ભૌતિક સુખોને મહત્વ ન આપતા પ્રભુને પ્રેમ કરીએ, આ પ્રકારે બુહારી કરી નાખીએ તો અવશ્ય પ્રભુ પધારશે. તો વૃંદાવનની શોભાનું વર્ણન કરતા આગળ ગોપાલદાસજી કહી રહ્યા છે, તરુ તમાલ અતિ શોભતા, હેમ જુથિકા સંઘોળ, લલલા લલના ને સુભગા લટકતા અને હિંડતે મોડા મોડ. તો વૃંદાવનમાં શ્રી મહાપ્રભુજી પધાર્યા અને આપે ત્યાં જે દર્શન કર્યા તેનું વર્ણન અહીં ગોપાલદાસજી સંકેતથી કરે છે. શ્રી મહાપ્રભુજીએ સુંદર કર્યા છે દર્શન. અને શું કર્યા છે દર્શન? તો કે તમાલના વૃક્ષો છે એ શોભી રહ્યા છે, લતાઓ અને તમાલ વૃક્ષને વીંટળાઈ રહી છે, બધી લતાઓ તમાલ વૃક્ષને વીંટળાઈ રહી છે. અને પરમાનંદ દાસજીનું એક પદ છે, એનાથી આ તમાલ વૃક્ષ અને કનકલતા શું છે એ તમને સમજાશે. તો અહીંયા પરમાનંદ દાસજી શું ગાઈ રહ્યા છે કે શોભિત નવ કુંજન કી છબી ન્યારી, અદ્ભુત રૂપ તમાલ સો લપટી કનક વેલી સુકુમારી. ભક્ત કવિ કહે છે કે વૃંદાવનમાં શ્યામ રંગનું એક તમાલ વૃક્ષ શોભી રહ્યું છે, એના ઉપર સુવર્ણ રંગની એક લતા છે એ વીંટળાયેલી છે. ત્યાંની ભૂમિ છે એ હરિત ભૂમિ છે. શ્યામ રંગનું તમાલ વૃક્ષ એ બીજું કોઈ નહીં પણ શ્યામ સુંદર છે.
કનકલતા એ કનક વર્ણી શ્રી રાધિકા છે. શ્રી સ્વામિનીજીનો વર્ણ છે એ ચંપક વર્ણ છે. માટે શ્રી મહાપ્રભુજીએ પણ પ્રાગટ્ય લીધું તો ચંપારણ્યમાં લીધું, પોતાના મૂળ સ્વરૂપને યાદ કરીને, કારણ કે ચંપાનો વર્ણ છે એવો જ સ્વામિનીજીનો વર્ણ છે. જ્યાં ચંપાના ઘણા વૃક્ષ છે એ ચંપારણ્ય, અને ચંપારણ્ય એ ચંપાનું અરણ્ય. ચંપાના વૃક્ષની એક ખાસિયત છે. એક કવિએ કહ્યું છે કે ચંપા તુજમે તીન ગુણ, રૂપ રંગ ઓર બાસ, એક અવગુણ એસો તુજમે ભ્રમર ના આવે પાસ. હે ચંપાના વૃક્ષ, તારી પાસે આવી સુંદર સુગંધ છે, તારું સુંદર રૂપ છે, સુંદર રંગ છે, પણ પુષ્પની સફળતા ક્યારે છે? જ્યારે એની ઉપર ભ્રમર આવે. તો તારા ઉપર ભ્રમર કેમ ક્યારે બેસતો નથી? ચંપક વર્ણી રાધિકા ઓર ભ્રમર હરિ કો દાસ, એ સબન કો જાન કે ભ્રમર ના આવે પાસ. ચંપાનો વર્ણ બરાબર સ્વામિનીજી જેવો છે. એ પુષ્પોના ભોગતા તો અલૌકિક ભ્રમર એવા શ્રી ઠાકોરજી છે. ફરી પાછું કહું વૈષ્ણવો કે ચંપાનો વર્ણ છે એ બરાબર સ્વામિનીજી જેવો છે, તો એ પુષ્પના ભોગતા તો અલૌકિક ભ્રમર જે શ્રી કૃષ્ણ છે, ઠાકોરજી છે, અને ભ્રમર તો એમનો દાસ છે. માટે ભ્રમર દરેક પુષ્પ ઉપર જાય પણ ચંપાના પુષ્પ ઉપર ન જાય. અને એટલા માટે કહ્યું કે શ્રી મહાપ્રભુજીને વૃંદાવનમાં દર્શન થયા તે તમાલ વર્ણના ઠાકોરજી અને કનક વર્ણી શ્રી સ્વામિનીજી રાધાજી ત્યાં બિરાજી રહ્યા છે. અને લલ્લા તે સુભગા લટકતા હીડે તે મોડા મોડ, એટલે કે ત્યાં જેટલા પણ વૃક્ષો છે તે બધા એકબીજાને અડી અડીને રહેલા છે. કેમ? તો કે દ્વે દ્વે ગોપી બીચ બીચ માધો. શ્રી ઠાકોરજીના રાસનું વર્ણન કરી રહ્યા છે. ત્યાં જેટલા પણ વૃક્ષો છે તે એકલા નથી, બે બે છે. તે બે બે ગોપીઓ અને વચ્ચે વચ્ચે શ્યામ છે. સુંદર રાસ છે એ થઈ રહ્યો છે. ત્યાંની બધી ભૂમિ છે એ હરિત લીલા રંગની બની ગઈ છે. એનો મર્મ એ છે કે શ્રી ઠાકોરજીનો વર્ણ છે એ નીલ અને સ્વામિનીજીનો વર્ણ છે એ પિત્ત. તો બે ભેગા થાય એટલે બને લીલો વર્ણ. આમ છુપી રીતે રાસનું વર્ણન કર્યું તો અહીંયા બંને રંગ છે એ મળી ગયા છે. સ્વામિનીજી અને ઠાકોરજીનો બંનેનો રંગ મળી ગયો અને નીલ વર્ણ થઈ લીલો રંગ થયો. તો સંઘોળ એટલે યુથોના યુથ.
સંઘોળ એટલે યુથોના યુથ, જૂથો બધા. તો હેમ જુથિકા એટલે કનકવર્ણી લતા. અહીં શ્રી સ્વામિનીજી એકલા નથી, પણ એની સાથે અનેક અનેક એવા યુથોમાં સખીજનો પણ છે અને વચ્ચે શ્રી ઠાકોરજી શોભી રહ્યા છે. તો આસપાસ નાચતી ઘેલી થઈ ગોપીઓ, તો વચમાં કાન છે. આમ આ વર્ણન પહેલી નજરે વૃંદાવનની પ્રકૃતિનું દેખાય છે, પણ શ્રી મહાપ્રભુજીને વૃંદાવનમાં રાસનું જે દર્શન થયું એનું વર્ણન કર્યું. અને ત્યાં મોટા મોટા વૃક્ષો ઉપર મયુર સ્વરૂપે મુનિઓ બિરાજમાન છે, મોર સ્વરૂપે મુનિઓ છે એ બિરાજમાન છે. તેઓ કેવી રીતે આ રસના દર્શનનું સુખ છે એ લઈ રહ્યા છે તે હવે ગોપાલદાસજી આગલી કડીમાં, આગલી પંક્તિમાં ગાઈ રહ્યા છે. પાવતીબેન, ચંદ્રિકાબેન, ઇન્દુબેન, ભાવનાબેન, આપ સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. ગોપાલદાસજી એકવીસમી કડીમાં, એકવીસમી પંક્તિમાં કહી રહ્યા છે કે તાન ધુની મુનિ મયુર રૂપે, મયુર રૂપે સાંભળે ધરી ધ્યાન, ધ્યાન ધરીને સાંભળે છે. નિત્ય લીલા ગાન શ્રવણે, નિત્ય લીલાનું જે ગાન થયું રહ્યું છે એનું શ્રવણ કરે, કરે તે મધુપાન. તો વૃંદાવનના મોટા મોટા મુનિઓ મયુરનું રૂપ લઈને, મયુર એટલે નિષ્કામ પક્ષી, એનું રૂપ લઈને અલગ અલગ વૃક્ષો ઉપર બેસીને રાસની અંદર ગવાતા જે કીર્તન છે, એ નૃત્ય છે, એની ધ્વનિ એને સાંભળી રહ્યા છે. એની ધ્વનિને એમને રાસના દર્શનનો અધિકાર નથી, દર્શન થતા નથી, માત્ર ધ્વનિ છે એ તેઓ સાંભળી રહ્યા છે. પ્રભુની આ લીલા નિત્ય લીલા છે. પ્રભુ રોજ રાસ કરે છે. એક છોકરાએ શ્રી ગુસાઈજીના મુખેથી શ્રવણ કર્યું કે શ્રી ઠાકોરજી રોજ ગોચારણ કરવા પધારે છે. ઠાકોરજીની લીલા છે એ નિત્ય લીલા છે. નિત્ય લીલા એટલે જે પહેલા હતી અને અત્યારે પણ છે. જો અત્યારે ન થતી હોત, અત્યારે ન થતી હોય તો નિત્ય કેવી રીતે કહેવાય? શ્રી ઠાકોરજી આજે પણ ગોચરણ કરવા પધારે છે? એ છોકરાએ પૂછ્યું. હા, આજે પણ પધારે છે. કઈ જગ્યાએ પધારે છે? શ્રી ગુસાઈજીએ કહ્યું, વ્રજમાં નિત્ય સાંજે ગોધુલી વાળાએ વેળાએ ગોધુલી વેળાએ શ્રી ઠાકોરજી ગાયો લઈને અને પછી પાછા વનમાંથી પધારે છે. વ્રજમાં જે સ્થાન વિશે સાંભળ્યું હતું ત્યાં જઈને એ છોકરો બેસી ગયો અને શ્રી ગુસાઈજીના વચનમાં વિશ્વાસ હતો અને હતું કે શ્રી ગુસાઈજીએ કહ્યું છે માટે ઠાકોરજીની લીલા તો નિત્ય લીલા છે, નિત્ય છે, માટે આજે પણ જરૂર શ્રી ઠાકોરજી ગોચારણ કરીને પધારશે. તો આ કેટલું સુંદર વર્ણન છે વૈષ્ણવ. આપણે શ્રીનાથજી ચરિત્રમાં પણ આ વાર્તા સાંભળી હતી.
અને મને દર્શન થશે જેને એવું થયું. અને સાંજ સુધી એને પ્રતીક્ષા કરી, દર્શન ના થયા. બીજા દિવસ પણ ગયો, બીજે રાત્રિ પણ ગઈ. હૃદયમાં એવો તાપ હતો કે જો અહીંથી ક્ષણવાર પણ દૂર જઈશ, પ્રસાદ લેવા જઈશ અને પ્રભુ પધારી જશે તો, એમ વિચારી એક ક્ષણ માટે પણ ત્યાંથી ખસ્યો નહીં. ત્યાં ને ત્યાં જ તે ઊભો છે. પ્રભુ ક્યારે પધારશે? ત્રણ દિવસ થયા, વિરહ વધવા લાગ્યો. હે પ્રભુ, જો હવે જો આપના દર્શન નહીં થાય તો આ પ્રાણ ટકશે નહીં, હું દેહ છોડી દઈશ. હૃદયમાં ખૂબ તાપ થયો. શ્રી ગુસાઈજીનું સ્મરણ કર્યું. પારુલબેન જય શ્રી કૃષ્ણ, કૃષ્ણાબેન જય શ્રી કૃષ્ણ, પરેશભાઈ જય શ્રી કૃષ્ણ. વ્રજમાં આપણે જઈએ ત્યારે વૃક્ષના દર્શન અને ચરણ સ્પર્શ જરૂર કરવા જોઈએ, એ આપણું સૌભાગ્ય છે. કારણ કે પત્તે પત્તે અને વૃક્ષે વૃક્ષે વેણુધારી છે વૈષ્ણવો. એટલા માટે અવશ્ય કોઈ પણ ઝાડને પણ સ્પર્શ કરતા પહેલા વિચારવું, ક્યારે પણ એને પાન છે, એના પર્ણ છે, ફૂલ છે, વ્રજમાં જઈને તોડવા નહીં. તો અહીંયા ત્રીજો દિવસ થયો અને વિરહ તાપ વધી ગયો અને ગુસાઈજીનું સ્મરણ કર્યું. ગોધૂલીની વેળા થઈ. રોજ સાંજ પડે ઘણી ગાયો જતી, પણ આજે ગાયોના ચાલવાના કારણે એવી રજ ઉડી, એવી રજ ઉડી કે આખું આકાશ ભરાઈ ગયું. એટલામાં જોયું તો મોટી મોટી સુંદર ગાયો, જેના સિંગ છે એ વળેલા છે, જેના શરીર ઉપર કેસરના થાપા છે, જેમાંથી દૂધનો સ્ત્રાવ છે એ થઈ રહ્યો છે, એવા આંચળ છે, અને એવી ગાયો આવી રહી છે. અને થયું કે આવી સુંદર ગાયો મેં ક્યારેય જોઈ નથી. ગાયો પાછળ ઘણા ગોપ ચાલતા જોયા, એટલે ગોવાળો, એમની પાછળ કાંધે કાળી કામડી અને હાથમાં લકુટી લઈ અને પોતાના એક શ્રી હસ્ત પોતાના સખાના ખભા ઉપર પધરાવીને પધારતા શ્રી ઠાકોરજીના દર્શન થયા. કારણ કે તાપ વધી ગયો, બે દિવસ સુધી તો ત્યાં બેઠા તે ક્યારેય દર્શન ના થયા. ત્રીજે દિવસે એટલો તાપ વધ્યો, વિરહ થયો, ગુસાઈજીનું સ્મરણ કર્યું ત્યારે ઠાકોરજીના દર્શન થયા. હવે શ્રી ગુસાઈજીને મનોમન વંદન કર્યા કે પ્રભુ, આપની આડીથી, આપની કૃપાથી મને આ લીલાના દર્શન થયા. જ્યાં ગુસાઈજીનું સ્મરણ કર્યું ત્યાં દર્શન થઈ ગયા વૈષ્ણવો. ત્રણ દિવસથી એ ત્યાં ત્યાં ભૂખ્યા તરસ્યા બેઠા રહ્યા અને એવું નક્કી કરી લીધું કે જો આજ દર્શન ના થાય તો આ દેહ છૂટશે. એટલો વિરહ થઈ ગયો અને તરત જ ગુસાઈજીને યાદ કર્યા. ગુસાઈજીની કાનીથી હવે દર્શન થઈ ગયા. સો શ્રી ઠાકોરજી એની પાસે પધાર્યા. શ્રી ગુસાઈજીની આજ્ઞાથી દર્શન કરવા આવેલા એ છોકરાને ખેંચી અને પોતાના સખાઓની સાથે લઈ ગયા. વૈષ્ણવો નંદાલયમાં લઈ જાય છે અને ન્યા પોતાની પાસે પોઢાડે છે આ છોકરાને ઠાકોરજી. તો શ્રી ગુસાઈજીની આજ્ઞાથી દર્શન કરવા આવેલા એ છોકરાને પ્રભુએ ખેંચી અને પોતાના સખાઓની સાથે લઈ લીધો અને નંદાલય સુધી લઈ ગયા. ત્યાં ત્રણ દિવસ સુધી એને રાખ્યો નંદાલયમાં અને પાછો આવ્યો ત્યારે શ્રી ગુસાઈજીને કહેવા લાગ્યો કે પ્રભુ, આપની કૃપા એવી થઈ કે શ્રી ઠાકોરજી મને એમની સાથે લઈ ગયા અને ઘણું સુખ આપ્યું. ને નંદાલયમાં પોતાની સૈયા પાસે જ એમને પોઢાડ્યા, એની બાજુમાં જ. તો એ એ શ્રી શ્રીનાથજી ચરિત્રની અંદર પૂર્ણ વાર્તા છે વૈષ્ણવ. તો શ્રી ગુસાઈજી કહે કે પાત્રો તો બહુ છોટો હતો, શ્રી ઠાકોરજીએ દાન બળો દિયો. હજી તો આ પાત્ર નાનું દેખાય છે, પ્રભુને દયા કરવી હોય, કૃપા કરવી હોય તો કે આ પાત્ર છોકરો છે એટલો બધો લાયક નતો, પણ છતાં પણ પ્રભુની કૃપા વરસી ગઈ અને એટલો વરસાદ વરસાવ્યો કૃપાનો કે ન પૂછો વાત. તો એટલો બધો દાન છે પ્રભુએ કરી દીધું. આમ પ્રભુની લીલા તો નિત્ય છે, એ નિત્ય લીલાનું શ્રવણ છે એ મુનિઓ કરી રહ્યા છે અને રાસ છે એ થઈ રહ્યો છે. એ રાસમાં પ્રભુ ત્રણ સ્વરૂપે બિરાજે છે, એક રસાત્મક સ્વરૂપ, એક ભાવાત્મક સ્વરૂપ અને ત્રીજું છે એ ઉદરતલ મહારસાત્મક સ્વરૂપ. તો આમાં રસાત્મક સ્વરૂપ એ કે જેણે વેણુનાદ કરી અને ગોપીઓને બોલાવી અને ગોપીઓની પરીક્ષા કરવા થોડા ધર્મના વચનો પણ કહ્યા અને જે ગોપીઓને છોડીને અંતર્ધ્યાન પણ થઈ ગયા. તો આ જે પ્રભુનું સ્વરૂપ છે એને રસાત્મક સ્વરૂપ કહેવાય. અને બીજું છે ભાવાત્મક સ્વરૂપ. તો ભાવાત્મક સ્વરૂપ એ કે જે ગોપીઓના હૃદયમાં બિરાજતું હતું. જ્યારે ગોપીઓએ ગોપી ગીત ગાયું અને એમના તાપને સહન ન થવાના કારણે એમના હૃદયમાંથી જે પ્રભુ બહાર પ્રગટ્યા, તસ્માત આવિર્ભૂત સૌરી, એ સ્વરૂપ તે ભાવાત્મક સ્વરૂપ. એટલો વિરહ થયો હશે ગોપીજનોએ ગીત ગાયું, ગોપી ગીત, અને એટલો તાપ થયો કે પ્રભુ એના હૃદયમાંથી બહાર પધાર્યા કે આનો તાપ તો જો હૃદયમાં રહેવાતું નથી, અને એ સ્વરૂપે બહાર પ્રભુ પ્રગટ્યા, એ ભાવાત્મક સ્વરૂપ. અને ત્રીજું છે તે ઉત્તરદલ મહારસાત્મક સ્વરૂપ. એ સ્વરૂપ એકમાત્ર શ્રી સ્વામિનીજીના હૃદયમાં જ બિરાજે છે. ધન્ય છે. શું કીધું કે ઉદરતલ મહારસાત્મક જે સ્વરૂપ છે માત્ર ને માત્ર શ્રી રાધા રાની સ્વામિનીજી છે એમના જ હૃદયની અંદર બિરાજે છે, બીજે ક્યાંય નહીં. એમની કૃપા જ એ સ્વરૂપનો અનુભવ થાય. એમની કૃપાથી રાધાજીના સ્વામિનીજીના જો કૃપા થાય તો એ સ્વરૂપનો અનુભવ થાય. અને પ્રભુના અલગ અલગ સ્વરૂપો ને આ મયુર સ્વરૂપે મુનિઓ છે એ જાણવાનો પ્રયત્ન કરે છે. તો વૈષ્ણવો શ્રી વલ્લભની કૃપા થાય એટલે માની જ લેવું કે સ્વામિનીની કૃપા છે હો, કારણ કે સ્વામિનીજીના મુખારવિંદ સ્વરૂપ તો નૃત્યના ધ્વનિને સાંભળીને સમજવાનો પ્રયત્ન કરે છે. પ્રભુ રાસ કરતા હવે કુંજમાં પધારે છે. રાસ કરતા હવે પ્રભુ કુંજમાં પધારે છે. અને પ્રભુના એ રાસનું વર્ણન હવે આગળની કડીમાં ગોપાલદાસજી કરે છે.
પીડી ચૌહાણ, જય શ્રી કૃષ્ણ. ગુસાઈજી પરમ દયાલ કી જય હો, જય હો ગીતાબેન. એમ આર ખાનપરા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. એકતાબેન, આપનું પણ હાર્દિક સ્વાગત છે મારા જય શ્રી કૃષ્ણ. કુંજ સદન સોહામણું શોભા તણો નહીં પાર, વિવિધ રાસ મંડળ રચના રચી ખેલે શ્રી નંદ કુમાર. વાહ ભાઈ વાહ. તો અહીંયા કુંજ સદન છે, જે કુંજ છે એ તો સોહામણું કહી રહ્યા છે. એકવીસમી કડીની અંદર ગોપાલદાસજી આગળ કહ્યું કે જે મોટા મોટા મુનિઓ છે એમનો અધિકાર ક્યાં સુધી છે? માત્ર શ્રવણ સુધી. નેત્ર બંધ કરી અને નૃત્યનો અને મૃદંગના તાલનો અવાજ માત્ર તેઓ સાંભળે છે, પણ દર્શન થતા નથી. હવે ગોપાલદાસજીને દર્શન થયા એટલે પ્રભુ શું લીલા કરી રહ્યા છે એ વર્ણવે છે. હવે એમની લીલા સામગ્રી સાથે દર્શન થઈ રહ્યા છે. મોટા મોટા મુનિઓ, જ્ઞાનીઓ હજારો વર્ષ સુધી તપ કરે છે, છતાં એમને પ્રભુના રાસના દર્શન નથી થતા. પણ એ દર્શન ગોપાલદાસજીને થયા અત્યારે. એ કે છે કે કુંજ સદન સોહામણું શોભા તણો નહીં પાર, વિવિધ રાસ મંડળ રચના રચી ખેલે શ્રી નંદ કુમાર. કુંજમાં રાસ મંડળના, ગોપીજનોના અને સાથે સાથે પ્રભુના પણ દર્શન થયા. શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલ કૃપા કરીને આ લીલાની સુધી કરાવવા માટે તો પધાર્યા છે. આપનું પ્રાગટ્ય જ એટલા માટે થયું છે. એકવાર પરમાનંદ દાસજીએ જ્યારે શ્રી વલ્લભની સામે એવું ગાયું કે હરિ તેરી લીલા કી સુધી આવે, કમલ નયન મન મોહન મૂર્તિ મન મન ચિત્ર બનાવે. જ્યારે શ્રી મહાપ્રભુજી આગળ આ રાસનો આનંદ, એ લીલાનું માધુર્ય એવું છવાઈ ગયું કે આપને ત્રણ દિવસ સુધી મૂર્છા રહી. બધા વૈષ્ણવો સામે બેઠા બેઠા પ્રતીક્ષા કરતા હતા. અને પ્રભુ ત્રણ પ્રકારની લીલા કરે, વન લીલા, સ્થળ લીલા અને જળ લીલા. માટે એ લીલાની સુધી આવતા આપ ત્રણ દિવસ મૂર્છિત રહ્યા. પછી તો પરમાનંદ પરમાનંદ દાસજીને જ્યારે શ્રી વલ્લભની સામે પદ ગાવાનું હોય ત્યારે લીલાનું પદ ગાતા અને એમને ભય રહેતો કે આપ ક્યાંક લીલાની સુધી આવતા મૂર્છિત ન થઈ જાય મહાપ્રભુજી. તો ગોપાલદાસજીએ અહીં એ વર્ણન કર્યું કે ક્યાંક આનંદનો અનુભવ છે એ કરવા કરાવવા, તો આનંદનો અનુભવ કરવા માટે, કરાવવા માટે શ્રી વલ્લભ ભૂતલ ઉપર પધાર્યા છે અને શ્રી ગુસાઈજી પણ એ જ અર્થે પધાર્યા છે. પ્રવીણભાઈ જય શ્રી કૃષ્ણ.
હરી તેરી લીલા કી સુધી આવે, કમલ નયન મન મોહન મૂર્તિ મન મન ચિત્ર ભાવે. તો આવી જ રીતે ગુસાઈજી પરમ દયાલ છે, એ પણ આનંદ કરવા અને આનંદનો અનુભવ કરાવવા અર્થે ભૂતલ પર પધાર્યા છે. અને રંગે તે રમતા દીઠડા બલદેવ શ્રી ગોવિંદ, તે પુત્ર ભાવે પ્રગટશે મન ઉપજ્યો આનંદ. તો મન ઉપન્યો છે આનંદ, એ ત્રેવીસમી પંક્તિની અંદર આગળ ગોપાલદાસજી છે એ કહી રહ્યા છે. શું કહી રહ્યા છે આપણે આવતીકાલે સાથે મળી અને જાણીશું વૈષ્ણવો. ત્યાં સુધી બધા જ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. ચુનીભાઈ અને જયશ્રીબેન, હવે જય શ્રી કૃષ્ણ, તમારું પણ હાર્દિક સ્વાગત છે, પણ હવે વિદાય થવાનો સમય છે વૈષ્ણવો.